સ્વાગત કરું છું. દોસ્તો, S S C બોર્ડની પરીક્ષા તમે આપવા જઈ રહ્યા છો અને હવે તમે આ પરીક્ષા પહેલીવાર આપવાના છો, એટલે તમારા મનમાં એક પ્રશ્ન હશે કે અમે આ પરીક્ષા પહેલીવાર આપીએ છીએ, તો જે અમારી ઉત્તરવહી છે, આન્સર બુક છે, એનું જે પહેલું પેજ આવે છે એમાં કેટલીક વિગતો ભરવાની હોય છે, તો આ વિગતો કેવી રીતે ભરવાની? તો મિત્રો, હું તમને આ વિડીયોમાં એની સમજ આપવાનો છું. તમારી હોલ ટિકિટ અથવા તો તમારું જે પ્રવેશપત્ર છે એ આ પ્રમાણે હશે. એમાં તમારે તમારી જન્મ તારીખ ચેક કરી લેવાની છે, તમારો બેઠક નંબર બરાબર જોઈ લેવાનો છે, અહીંયા આગળ શાળા ક્રમાંક, તમારું કેન્દ્ર જે પરીક્ષા આપવાના છો એનો આ કેન્દ્ર ક્રમાંક છે, કેન્દ્રનું નામ છે, તમારું નામ છે આખું, તમારા વિષયો છે, તમે કઈ બિલ્ડિંગમાં પરીક્ષા આપવાના છો, કયા બ્લોકમાં પરીક્ષા આપવાના છો, તમે જે વિષયોની પરીક્ષા આપવાના છો એના અહીંયા આગળ કોડ છે, કઈ ભાષામાં તમે જવાબો લખવાના છો, કઈ તારીખે તમે પરીક્ષા આપવાના છો અને કેટલા વાગે પરીક્ષા આપવાના છો. અને અહીંયા આગળ તમારા ઓપ્શનલ વિષયો લખ્યા છે અને અહીંયા આગળ તમારી બિલ્ડિંગનું નામ લખેલું છે, તમે જે જગ્યાએ પરીક્ષા આપવા જવાના છો એ બિલ્ડિંગનું નામ. અહીંયા સૌપ્રથમ તમારે તમારી સિગ્નેચર કરવાની છે, તમારી સહી કરવાની છે. આ રીતે તમારા વર્ગ શિક્ષક જે હશે એ અહીં સહી કરશે, તમારો અહીં ફોટોગ્રાફ લગાવશે, અહીંયા સ્કૂલનો સિક્કો વાગશે અને તમારા પ્રિન્સિપાલ જે છે એ અહીંયા આગળ સહી કરશે. ચાલો મિત્રો, હવે આપણે આપણી મૂળ વાત પર આવી જઈએ. તો તમારી જે ઉત્તરવહી અથવા તો આન્સર બુક અથવા તો જવાબ વહી આવી હશે, એનું પહેલું પેજ આવું હશે અને અહીંયા આગળ તમારે લખવાનો છે કેન્દ્ર નંબર. તમારું આ જે પહેલું પાનું છે એની બરાબર પાછળ કેટલીક સૂચનાઓ આપી છે. આમાંથી બે સૂચનાઓ જે છે હું તમને બરાબર સમજાવી દઉં. અહીંયા આગળ આ છઠ્ઠા નંબરની સૂચના છે, ત્યાં લખ્યું છે કે તમે જે જવાબો લખો છો એ ફરજિયાત તમારે વાદળી અથવા ભૂરા રંગની શાહી પેન અથવા બોલપેનથી જ લખવાના છે. અન્ય કોઈ પેનનો એટલે કે લાલ પેન કે કાળી પેનનો તમારે ઉપયોગ આ જે જવાબો લખો એની અંદર ઉત્તરવહીમાં, જવાબવહીમાં, આન્સર બુકમાં, એમાં તમારે લાલ પેન કે બ્લેક પેનનો ઉપયોગ નથી કરવાનો. ફક્ત અને ફક્ત બ્લુ બોલ પેન અથવા તો વાદળી બોલ પેન અથવા તો શાહી પેનનો જ ઉપયોગ કરવાનો છે. હવે હું તમને કેટલીક વિગતો સમજાવવાનો છું મિત્રો. આ પાનું તમે વાંચી લેશો બરાબર. તમારી આ હોલ ટિકિટ છે. સૌથી પહેલાં તમારે જોઈશે કેન્દ્ર નંબર. તો મિત્રો, આની અંદર જે પણ વિગતો ભરવાની છે એના બધા જ જવાબો અહીંયા આગળ છે અને તમે સમજી લેશો તો તમારે કોઈને પૂછવું નહીં પડે. કેન્દ્ર નંબર, તો તમે અહીંયા આગળ જોશો કેન્દ્ર ક્રમાંક, અહીં કેન્દ્ર નંબર લખ્યું છે, અહીં કેન્દ્ર ક્રમાંક લખ્યો છે. અહીંયા આગળ તમે જુઓ કેન્દ્ર ક્રમાંક કેટલો છે, સાત હજાર ત્રણસો ને તેર. તો મારે અહીંયા આગળ સાત હજાર ત્રણસો ને તેર લખવાનો છે કેન્દ્ર ક્રમાંક. પરીક્ષાર્થીની સહી, તમે પરીક્ષાર્થી છો, જે પરીક્ષા આપે છે પરીક્ષાર્થી છે, એટલે તમારી પોતાની સહી તમારે અહીં કરવાની છે મિત્રો. આ રીતે માની લો કે હું પરીક્ષા આપું છું તો હું મારી સહી કરી દઉં છું ભટ્ટ અલ્પેશ.
હવે વિદ્યાર્થીએ લખવાનો છે બેઠક નંબર અથવા તો સીટ નંબર. એ અંગ્રેજીમાં પણ લખ્યું છે સીટ નંબર. તો તમારે બેઠક નંબર આની અંદર શોધવાનો છે મિત્રો, પરીક્ષાર્થીનો બેઠક ક્રમાંક એટલે કે બેઠક નંબર. તો અહીંયા બેઠક નંબર લખેલો છે, જુઓ. આ બેઠક નંબરને હું અહીં લઈ લઉં એટલે ખ્યાલ આવે. જુઓ, મેં અહીં લઈ લીધો છે. તો મારે બેઠક નંબર કેવી રીતે લખવાનો છે? તો સૌથી પહેલા બી છે એટલે અહીં લખીશું બી આઠ બે આઠ નવ આઠ ચાર ને પાંચ. આ મેં અંકોમાં લખ્યો છે નંબર. હવે મારે બેઠક નંબર જે છે શબ્દોમાં લખવાનો છે. અહીંયા આગળ વિદ્યાર્થીઓને ખાસ પ્રશ્નો થતા હોય છે કેવી રીતે લખવાનો, ચાલો એ પણ જોઈ લઈએ. B eight two eight nine eight four five. કેટલાક વિદ્યાર્થીઓ એવું પૂછતા હોય છે કે સાહેબ, અમે આ અંગ્રેજીની જગ્યાએ ગુજરાતીમાં ના લખી શક્યા એ નંબર? તો હા, એ ગુજરાતીમાં પણ લખી શકાય. આ રીતે જુઓ, અહીંયા હું લખું છું બી આઠ બે આઠ નવ આઠ ચાર અને પાંચ. તમે આ રીતે ગુજરાતીમાં પણ અહીં લખી શકો છો. અહીં લખ્યું છે ખંડ નિરીક્ષકની સહી અને નામ સાથે. અહીંયા આગળ ખંડ નિરીક્ષક એટલે તમારા જે સુપરવાઇઝર સાહેબ આવશે એ એમની અહીંયા આગળ સિગ્નેચર કરશે અથવા તો સહી કરશે. અહીંયા આગળ તમારે કોઈ જાતની સહી કરવાની નથી. ચાલો આગળ વધીએ મિત્રો. હવે મારે અહીંયા આગળ વિષય અને કોડ નંબર લખવાનો છે. મારે કયા વિષયની આ ઉત્તરવહીમાં પરીક્ષા આપવાની છે? તો માની લો કે મારી પરીક્ષા જે છે પહેલો વિષય છે મારો ગુજરાતી, ગુજરાતી એફએલ અને અહીંયા આગળ જીરો એક છે એનો કોડ છે મિત્રો. આ વિષયનો કોડ અહીંયા આગળ લખેલો હોય છે. આ કોડને બરાબર તમારે મેચ કરવાનો છે, નહીં તો તમને મુશ્કેલી પડશે. તો વિષયનું નામ અહીં લખી દઉં તો ભાઈ ગુજરાતી, તમે એફએલ ગુજરાતી એફએલ છે મારો વિષય અને એનો કોડ છે જીરો એક, તો મારે જીરો એક લખવાનો છે અહીંયા આગળ. પરીક્ષાની તારીખ, તો મિત્રો એ પરીક્ષાની તારીખ અહીં આપી છે, જુઓ પાંચ માર્ચ બે હજાર વીસ, તમારી જે હોય એ તમારે લખવાની છે. અહીંયા આગળ તમને જો ગુજરાતી વિષય, એનો કોડ, અહીં જવાબની ભાષા પણ આપી છે અને અહીં તારીખ લખેલી હશે જુઓ. અને કેટલા વાગે પરીક્ષા આપવાની છે અહીં લખેલું છે, એટલે પાંચ ત્રણ બે હજાર વીસ લખીશું. અહીં પરીક્ષાની તારીખ જે છે એ પાંચ ત્રણ બે હજાર વીસ. જવાબની ભાષા, તો અહીં લખ્યું છે જુઓ ઉત્તરની ભાષા ગુજરાતી, તો મારે ગુજરાતી લખવાનું છે. હવે અંગ્રેજી વિષયનું પેપર હોય તો તમારે કયા વિષયમાં લખવું પડે? અંગ્રેજીમાં. તો અહીં જવાબની ભાષા અંગ્રેજી વિષય વખતે થશે અંગ્રેજી, બરાબર ધ્યાન રાખશો મિત્રો. તમારી મોટાભાગની માહિતી જે છે આમાં ભરાઈ ગઈ છે. હવે તમારે આની અંદર શું કરવાનું છે? તો અહીંયા આગળ તમારે હવે તમારે આ બારકોડ સ્ટીકર છે તમારું ખૂબ જ અગત્યનું છે આ બારકોડ સ્ટીકર મિત્રો. આ બારકોડ સ્ટીકરને તમારે વાળવાનું નથી, ફાડવાનું નથી, આની પર કોઈ લીટા કરવાના નથી, ખૂબ સાવચેતી રાખવાની છે. આના પરથી જ તમારી ઉત્તરવહી નક્કી થતી હોય છે કે આ તમારી છે એમ. આ કોડ જે છે ખૂબ કાળજીપૂર્વક તમારે એને સાચવવાનો છે, અહીં ક્યાંય લીટા ના પડી જાય.
અહીં પણ સેન્ટર લખેલો છે, તમારો બ્લોક નંબર પણ લખેલો છે, અહીં સીટ નંબર પણ લખેલો છે. અને અહીંયા આગળ એક ખાસ વધારાની વસ્તુ છે તમારે જોઈ લેવાની છે, આન્સર શીટ નંબર. આની તમારે જરૂર પડવાની છે. હવે આ બારકોડ સ્ટીકર જે છે એ તમારા જે સુપરવાઇઝર સાહેબ છે, ખંડ નિરીક્ષક છે, એ અહીં ચોંટાડી દેશે આની ઉપર. એ તમારે ચોંટાડવાનું નથી. આ રીતે જુઓ, અહીં મેં ચોંટાડી દીધું, જુઓ. હવે આ ગુજરાતીનું પેપર છે, માની લો કે અહીં ગુજરાતી લખ્યું છે એટલે ગુજરાતીનું પેપર છે. તો અહીંયા આગળ શું લખ્યું છે જુઓ, બારકોડ સ્ટીકર ઉપર છાપેલ ઉત્તરવહી નંબર એટલે કે આન્સર શીટ નંબર. તો અહીંયા આગળ બારકોડ સ્ટીકર પર જે છાપેલ આન્સર શીટ નંબર છે, અહીંયા આગળ જુઓ six five one two three four five, આ નંબર જે છે આન્સર શીટ નંબર એ તમારે અહીં લખવાનો છે. જુઓ મિત્રો, આ રીતે ખાસ અગત્યનું છે, લખી રાખશો મિત્રો, નહીં તો તમારે જો આ જવાબ વહી ખોલાવાની થશે આ આન્સર બુક, ત્યારે આ નંબરની જરૂર પડશે. જો આ નંબર નહીં હોય તો તમને આ ખોલાવવામાં મુશ્કેલી પડશે. અહીં નિરીક્ષકની સહી, તો તમારા જે સુપરવાઇઝર સાહેબ આવે છે એની તમારે અહીં સહી કરાવી લેવાની છે. જો રહી જાય તો તમારે ધીમે રહીને કહેવાનું છે, સાહેબ તમારી સહી કરવાની રહી ગઈ છે, તો તરત જ તમને એ કરી આપશે. મિત્રો, મોટાભાગની વિગતો તમારી ભરાઈ ગઈ છે. હવે તમારે ખાખી સ્ટીકર લગાડવાનું હોય છે આની પર, એ કેવું હોય છે? તો મિત્રો, આ ખાખી સ્ટીકરનો પાછળનો ભાગ છે, એની ઉપર આ રેપર હોય છે સ્ટીકર જેવું, એ હાથ વડે ખેંચીને ઉખાડી નાખવાનું હોય છે ધીમે રહીને, અને પછી આ રીતે એને છતું કરવાનું હોય છે એટલે આવું દેખાય છે. અહીં એક એરો છે જુઓ, અને અહીંયા પણ એક એરો છે જુઓ. આ એરાની ઉપર એરો આવે એ રીતે આ સ્ટીકરને આની ઉપર આ રીતે ચોંટાડી દેવાનું હોય છે. મિત્રો, તમારું કામ પૂરું થઈ ગયું છે પહેલા પેજનું. અને હવે તમે જો પુરવણી ના લીધી હોય તો તમારે જીરો લખવાનું છે, અને જો પુરવણી લીધી હોય તો જેટલી પુરવણી લીધી હોય એટલા અહીં લખવાના છે. એક લીધી હોય તો એક, જીરો લીધી હોય તો જીરો, બે લીધી હોય તો બે, એમ કરીને આનો સરવાળો અહીં લખવાનો છે. અહીં મેં નથી લીધી તો માની લો કે તો એક વત્તા જીરો બરાબર એક થશે. તો મિત્રો, આ રીતે તમારે બધી વિગતો ભરવાની હોય છે. આશા રાખું છું તમને આ વિડીયો જે છે એ ખૂબ જ ઉપયોગી થશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારી પાસે તમારી એક આન્સર બુક છે બોર્ડ દ્વારા ડિઝાઇન કરેલી. તો એ તમે સપ્લિમેન્ટરીને ઓપન કરશો, અહીંયા બધી માહિતી ભરવાની છે, એના વિશે આપણે ડિટેલમાં વાત કરીએ છીએ. તમે એને ઓપન કરશો એટલે અંદરના પેજ પર અહીંયા એક પરીક્ષાર્થી માટે અગત્યની સૂચનાઓ આપેલી છે, એ સૂચનાઓ તમારે વાંચવાની. ત્યારબાદ તમે જુઓ તો પેજ નંબર ત્રણ પર આ રીતનું તમારી એક ડિઝાઇન આપેલી છે અને અહીંથી તમારે લખવાની શરૂઆત કરવાની છે. તો તમે જોશો ટોટલ સોળ પેજીસ છે. અહીંયા કોર્નર પર એના પેજના નંબર આપેલા છે અને અહીંયા તમારો પ્રશ્ન ક્રમાંક તમારે લખવાનો છે. અહીંયા તમારા માર્ક્સ કાઉન્ટ થઈને આવશે. તો ટોટલ સોળ પેજની આખી એક સપ્લિમેન્ટરી છે. તો શરૂઆત આપણે ઉપરથી કરીએ તો ઉપરની અંદર તમે જુઓ તો અહીંયા તમારો કેન્દ્ર નંબર અને સાથે અહીંયા લખેલું છે કે પાના નંબર બે પરની પરીક્ષાર્થી માટેની અગત્યની સૂચનાઓ વાંચ્યા પછી બારકોડ સ્ટીકર અહીંયા ચોંટાડવાનું. તો મારી પાસે એ બારકોડ સ્ટીકર બી છે, હું તમને બતાવું. તો આ રીતનું તમારું એક બારકોડ સ્ટીકર આવશે. એ બારકોડ સ્ટીકરને તમારે અહીંયા ચિપકાવવાનું છે અને એ થયા બાદ તમારે આ ખાખી સ્ટીકર એક આવે છે, ખાખી સ્ટીકર બી અહીંયા ચિપકાવવાનું છે.
અને આ જે તમારી રિસીપ્ટ છે તે રિસીપ્ટની અંદરથી માહિતી કેવી રીતે ભરવાની એ બી હું તમને બતાવું છું. તો સૌથી પહેલા આપણે પાના નંબર બે પરની સૂચનાઓને જોઈ લઈએ. તો એને તમે જેવું ઓપન કરશો તો ઓપન કરતાની સાથે અહીંયા પરીક્ષાર્થી માટે અગત્યની સૂચના છે. પરીક્ષાર્થીએ જવાબ લખવાનું શરૂ કરતા પહેલા નીચેની અગત્યની સૂચનાઓ અવશ્ય વાંચી લેવી. આ સૂચનાનો ભંગ કરવા બદલ પરીક્ષાર્થી સામે બોર્ડના નિયમ અને શિક્ષા કોષ્ટક મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તો અહીંયા પહેલું છે કે પરીક્ષાર્થીની ફી રસીદ અથવા તો પ્રવેશપત્ર પરનો બેઠક નંબર તથા બારકોડ સ્ટીકર પરનો બેઠક નંબર એક જ છે કે નહીં તમારે ચકાસવાનો. બારકોડ સ્ટીકર પરનો વિષય કોડ બરાબર છે તેની ખાતરી કરી મુખ પૃષ્ઠ ઉપર બતાવેલા બારકોડ સ્ટીકર ચોંટાડવાના ખાનામાં બારકોડ સ્ટીકરને તમારે ચોંટાડવાનું છે. બારકોડ સ્ટીકર સાથે કોઈ પણ પ્રકારના ચેડા કરવા નહીં, એવું સ્ટ્રિક્ટલી અહીંયા બોર્ડે કીધેલું છે. તો અહીંયા જો તમારે શું ચેક કરવાનું, તમારી પાસે જે બારકોડ સ્ટીકર તમને આપશે એની અંદર તમારો સીટ નંબર હશે લખેલો, સાથે સાથે જે તે વિષયનું પેપર હશે એનો વિષય કોડ આપેલો હશે. તો એ જ વસ્તુ તમારે ચેક કરી લેવાનું છે. આ મારી પાસે એક હોલ ટિકિટ છે, તે હોલ ટિકિટની અંદરનો સીટ નંબર અને આ જે તમારો બારકોડ સ્ટીકર છે એ બારકોડ સ્ટીકરનો સીટ નંબર સેમ થવો જોઈએ, બરાબર છે. તમારો અંદર સેન્ટર નંબર બી આપેલો હશે, તો એ સેન્ટર નંબર બી તમારે ચેક કરી લેવાનો અને સાથે સાથે તમારો વિષય કોડ. તો આ ગુજરાતીનું પહેલું પેપર છે, તો અહીંયા ગુજરાતીનો પહેલો કોડ આપેલો છે, તારીખ આપેલી છે પાંચ ત્રણ બે હજાર વીસ અને દસ વાગ્યાનો તમારો સમય છે. આ એક બોર્ડનું સ્કેનિંગ માટેનો એક બારકોડ આપેલો છે. તો આ સ્ટીકરને તમારે લગાડવાનું છે. કેવી રીતે લગાવવાનું આપણે ડિટેલની અંદર જોઈએ, પણ સૌથી પહેલા આપણે આગળની સૂચનાઓ જોઈ લઈએ. પરીક્ષાર્થીએ ફી રસીદ પ્રવેશપત્ર અનુસાર પોતાનો બેઠક નંબર ફક્ત નિયત જગ્યા સામે જ છેકછાક કર્યા સિવાય અંગ્રેજી અક્ષરોમાં અંકો અને શબ્દો બંનેમાં લખવાનો છે. દાખલા તરીકે જો વિદ્યાર્થીનો number C two four five nine one two eight હોય તો બેઠક નંબરના ખાનામાં વિદ્યાર્થીએ નીચે મુજબ અંકો અને શબ્દોમાં લખાવવું જોઈએ. તો અહીંયા આખું એક ફોર્મેટ આપેલું છે, એ ફોર્મેટ પ્રમાણે તમારે લખવાનું છે. હવે અહીંયા જુઓ, અહીંયા સૌથી પહેલા ઉપર કેન્દ્ર નંબર લખેલો છે, તો એ કેન્દ્ર નંબર તમને અહીંયા તમારી રિસીપ્ટની અંદર મળશે. આની અંદર છે સિક્સ ફાઈવ ટુ ફોર, તો મેં બી અહીંયા લખીશ સિક્સ ફાઈવ ટુ ફોર. તો આપણે અહીંયા લખ્યું સિક્સ ફાઈવ ટુ ફોર. તમારે બ્લુ પેન થી જ માહિતી ભરવાની છે. ત્યારબાદ પરીક્ષાર્થીની સહી, તો તમે રિસીપ્ટની અંદર જેવી સાઇન કરેલી હોય, અહીંયા જો તમારી આ જે રિસીપ્ટ છે એ રિસીપ્ટની અંદર તમારી તમારે અહીંયા સાઇન હશે, તો અહીંયા સાઇન કરવાની છે. અહીંયા તો ડમી છે એટલે હું મારી સાઇન અહીંયા કરું છું. તો મેં અહીંયા ટોટલી મારી એક સાઇન કરી દઉં છું આ રીતની તમને બતાવવા ખાતર. ત્યારબાદ આપણે જોઈએ તો બેઠક નંબર, તો બેઠક નંબર તમને ક્યાં મળશે? તો તમે તમારી રિસીપ્ટને જોશો તો રિસીપ્ટની અંદર તમારે પરીક્ષાર્થીનો બેઠક ક્રમાંક એવું લખેલું છે. તો આની અંદર છે B eight one two one seven five six. તો મેં અહીંયા એ જ નંબરને અહીંયા લખીશ કે બી એટ વન, એટલે આપણે અહીંયા લખીશું eight one two one two one seven five six. Exact એટલા જ ખાના આપેલા હશે, તમારે એટલા જ ખાનાની અંદર માહિતીને ભરવાની છે. ત્યારબાદ તમારે જે બેઠક નંબર છે એને શબ્દમાં લખવાનો છે.
તો શબ્દમાં લખતી વખતે તમારે અહીંયા બી લખવાનું, ત્યારબાદ અહીંયા આઠ છે તો તમારે આઠ નો સ્પેલિંગ લખવાનો E I G H T, ત્યારબાદ વન છે તો ઓ એન ઈ વન, ત્યારબાદ ટુ છે તો ટી ડબલ્યુ ઓ ટુ, ત્યારબાદ વન છે તો અહીંયા તમારે ફરીથી લખવાનું વન, પછી સેવન છે તો S E V E N seven, પછી five F I V E five અને પછી લાસ્ટની અંદર છે સિક્સ, તો તમારે અહીંયા સિક્સ લખવાનું છે. સેમ આ ફોર્મેટમાં તમારે માહિતી ભરવાની છે. ત્યારબાદ તમારા જે સુપરવાઇઝર આવશે, ખંડ નિરીક્ષક આવશે, તે ખંડ નિરીક્ષક એનું નામ અહીંયા સહી સાથે કરશે. દાખલા તરીકે મેં જો તમારો સુપરવાઇઝર હોય તો મેં અહીંયા મારું નામ લખું V A M A N I Y A અને મારું અહીંયા નામ લખું છું, બરાબર છે. અને અહીંયા મેં મારી સિગ્નેચર કરીશ અને જોડે ડેટ કરીશ કે દાખલા તરીકે પાંચ તારીખ છે તો પાંચ ત્રણ બે હજાર ને વીસ. આ રીતે તમારી સુપરવાઇઝર તમારી અહીંયા સાઇન કરશે. ત્યારબાદ અહીંયા નીચે આપેલું છે કે વિષય અને કોડ નંબર. તો દાખલા તરીકે પહેલું પેપર તમારું ગુજરાતીનું છે, તેનો કોડ નંબર અહીંયા આગળ આપેલો હશે, દેખાય છે તમને zero one Gujarati F L. તો તમારે અહીંયા એવું જ લખવાનું છે કે ગુજરાતીનું પહેલું પેપર છે તો આપણે અહીંયા લખીશું ગુજરાતી. આ રીતે આ તો તમારું તમારી જે રિસીપ્ટ છે એની અંદર એનો સ્પેલિંગ લખેલો હશે, જો તમને સ્પેલિંગ ના આવડતો હોય. જોડે તમારે એફ એલ કૌંસની અંદર લખવાનું છે, ફર્સ્ટ લેંગ્વેજ છે એટલા માટે, અને એનો વિષય કોડ, તો વિષય કોડ અહીંયા વિષયની આગળ આપેલો છે ઝીરો વન, તો મેં અહીંયા લખીશ ઝીરો વન. બીજું પરીક્ષાની તારીખ, તો પરીક્ષાની તારીખ આપણું પાંચ તારીખે ગુજરાતીનું પેપર છે તો પાંચ ત્રણ બે હજાર ને વીસ, આ રીતે તમારે તારીખ લખવાની છે. જવાબની ભાષા, તો જવાબની ભાષા આપણી આવશે ગુજરાતી, જો તમે ગુજરાતી મીડિયમમાં હોય તો. જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હોય તો પછી તમારી જવાબની ભાષા અલગ હોઈ શકે છે જે તે વિષય પ્રમાણે, પણ ગુજરાતીની અંદર તો ગુજરાતી જ આવશે, અંગ્રેજી હોય તો ઇંગ્લિશ આવશે. તો એ રીતે તમારે લખવાનું છે. આ સિવાયની અહીંયા જે માહિતી છે એ માહિતી એ બોર્ડ માટે છે, તમારે એનો ઉપયોગ કરવાનો નથી. ત્યારબાદ અહીંયા ઉપરની સાઈડ દેખો તો ઉપરની સાઈડ અહીંયા મુખ્ય જવાબ વહી અને પુરવણી આપેલી છે. તો પુરવણી સપોઝ દાખલા તરીકે તમે ત્રણ લીધી તો ત્રણ પુરવણી તમારે અહીંયા લખવાની અને કુલ કેટલી થઈ તો ચાર થઈ, તો તમારે ચાર અહીંયા આ રીતે લખવાની રહેશે. આ માહિતી તમારે ભરવાની છે. હવે હું તમને બતાવું કે બારકોડ સ્ટીકર તમને આપશે તમારા સુપરવાઇઝર, તે સુપરવાઇઝર નું જે આપેલું બારકોડ સ્ટીકર છે એને કઈ રીતે ચિપકાવવાનું, અહીંયા એની માહિતી આપેલી છે, અહીંયા એની જગ્યા બી આપેલી છે, એને આ રીતે તમારે ચિપકાવવાનું છે. હું તમને ચિપકાવીને બતાવું. આ રીતે તમારો બારકોડ સ્ટીકર હશે, એ બારકોડ સ્ટીકરને તમારે આ રીતે ઉખાડી લેવાનું છે અને ઉખાડ્યા બાદ તમારે આ જે એની નિયત જગ્યા આપેલી છે તેની જગ્યા પર તમારે સિમ્પલી એને પેસ્ટ કરી દેવાનું છે, બરાબર છે. તમારી માહિતી અને નંબર દેખાય એ રીતે, બરાબર. અહીંયા તમારો સીટ નંબર હશે, બ્લોક નંબર હશે અને આન્સર વહીનો જે નંબર હશે એ બી અહીંયા આપેલો હશે. ત્યારબાદ એ થઈ ગયા પછી તમારી આ જે માહિતી છે એ કેવી રહેવી જોઈએ, સિક્રેટ રહેવી જોઈએ. તો એ સિક્રેટ માહિતી રહે એની માટે તમને આ રીતનું એક ખાખી સ્ટીકર આપવામાં આવશે. એ ખાખી સ્ટીકરને બી તમારે અહીંયા ચિપકાવવાનું છે. તો એ કેવી રીતે ચિપકાવવાનું, તો ખાખી સ્ટીકર તમારા સુપરવાઇઝર આપે, એને તમારે સિમ્પલી આ રીતે તમે કરશો એટલે ગમિંગ વાળું જ હોય છે, તે ગમિંગ વાળાને અહીંયાથી ઓપન કરી દેવાનું. ઓપન કર્યા બાદ તમારો આ જે સીટ નંબર અને જે માહિતી છે એક અંદર ઢંકાઈ જાય તે રીતે તમારે આ બારકોડ સ્ટીકરને અહીંયા જોઈન કરી દેવાનું છે. તો અહીંયા સિમ્પલી આ રીતનું એક પેસ્ટ થઈ જશે અને તમારી માહિતી હવે અહીંયા છુપાઈ ગઈ. હવે બોર્ડ વાળા તમારી માહિતી છે એને સ્કેન કરી અને ચેક કરી લેશે, તમારે એની ચિંતા કોઈ કરવાની છે નહીં. તમારા જે બી માર્ક્સ આવશે એ માર્ક્સ અહીંયા કુલ શબ્દોમાં લખાયેલા આવશે. સપોઝ કે કોઈ વિદ્યાર્થીના એસી માંથી એસી ગુણ આવે છે તો એસી માંથી એસી ગુણ એ અહીંયા ટોટલ લખેલા આવશે કે ભાઈ એસી આયા છે અને શબ્દની અંદર લખશે E I G H T અને ઝીરો. પણ આ તમારો વિષય નથી, જે તે વિષય શિક્ષક જેને ચેક કરશે એની આવશે, વેરીફાયરની સહી બધી માહિતી હશે. પણ તમારે આ જે માહિતી છે, આ જે માહિતી ચિપકાવવાની છે એને તમારે એક્ઝેક્ટલી આ રીતે સ્ટીકર અને બારકોડને લગાવવાનું છે. બીજી વાત કે તમારી જે રિસિપ્ટ છે એ રિસિપ્ટની અંદર બી બારકોડ સ્ટીકર પર છાપેલ ઉત્તર વહીનો જે નંબર આપણો હતો એ નંબર તમારે અહીંયા લખી દેવાનો. સપોઝ કે four two one two seven eight six આ રીતનો તમારો કોઈ નંબર હોય એ બારકોડ સ્ટીકરની અંદર હતો, એ લખીને તમારા જે નિરીક્ષક હશે એ નિરીક્ષક અહીંયા તમારી સાઇન કરશે. સાઇન તમારે રેગ્યુલરલી જે તે સુપરવાઇઝર આવે એની સાઇન તમારે અહીંયા કરવાની છે. તમે બધા પેપર આપશો એટલે બધા પેપરને અહીંયા ઉત્તરવહીનો નંબર આવશે અને જે તે સુપરવાઇઝરની સાઇન આવશે. આ રીતની તમારી બોર્ડની પરીક્ષાની આખી પ્રોસિજર રહેશે.
આશા રાખું છું કે તમને આખા વિડીયોની અંદર ખબર પડી ગઈ હશે. છતાં બી તમને માહિતી ભરવા વિશે કોઈ બી ડાઉટ હોય, તમને સમજણ ના પડી હોય, તમે નીચે અહીંયા કમેન્ટ બોક્સની અંદર મને પૂછી શકો છો. ત્યાં તમને એનો રિપ્લાય નહીં મળે, પણ આપણે એના ડાઉટને દૂર કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. કેમ કે તમારી પાંચ તારીખથી હવે પરીક્ષા શરૂ થાય છે. બે ત્રણ દિવસની અંદર જો તમારી પાસે આ માહિતી હશે તો એ દિવસે તમારો સમય ના બગડે, તમે સીધી માહિતી ભરી અને પછી સીધે સીધા તમે પેપર લખવાની શરૂઆત કરી શકો. તમને જો વિડીયો સારો લાગ્યો હોય, અમારો આ પ્રયત્ન સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો. તમે લાઈક કરશો તો અમારું પ્રોત્સાહન વધશે અને આ જ રીતે તમારી માટે કંઈક ધમાકેદાર વિડીયો અમે બનાવતા રહીશું. તમે જો અમારી ચેનલ પર કશેકથી હરતા ફરતા આવી ગયા હોય અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે રેડ કલરનું બટન આપેલું છે, તેને દબાઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આવી જ રીતે આપણે કોઈક નવા વિડીયોના નવા ટોપિક સાથે ફરી પાછા આપણે આ ચેનલ પર મળતા રહીશું. ત્યાં સુધી આવજો.
નમસ્કાર મિત્રો, એસએસસી બોર્ડના વિદ્યાર્થીઓ માટે અઘરો લાગતો વિષય ગણિત. આ ગણિત વિષય સહેલો બનાવવા માટે, એમાં શ્રેષ્ઠ દેખાવ કરવા માટે શું કરીશું? મિત્રો, ગણિતની ટેક્સ્ટ બુક એક જ છે. જ્યારે બોર્ડનું ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થી સ્ટાન્ડર્ડ કે બેઝિક એમ પસંદ કરી શકે, તો તે મુજબ સ્ટાન્ડર્ડ કે બેઝિકના માળખા મુજબ વિદ્યાર્થી પરીક્ષા આપી શકે.
ટેક્સ્ટબુક એક જ છે, જ્યારે પ્રકરણ મુજબ ગુણભાર અલગ અલગ છે. સ્ટાન્ડર્ડના ગુણભાર અલગ છે, બેઝિકના ગુણભાર અલગ છે અને બંનેની બોર્ડની પરીક્ષા પણ અલગ અલગ દિવસે હોય છે. અને હવે તો સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક, કોઈ પણ ગણિત પાસ કરનાર વિદ્યાર્થી સાયન્સમાં એડમિશન મેળવી શકે છે. પ્રશ્નપત્રના વિભાગોની વાત કરીએ તો પ્રશ્નપત્ર કુલ ચાર વિભાગમાં વહેંચાયેલ છે, એ, બી, સી અને ડી. વિભાગ એ ચોવીસ ગુણનો છે, જેમાં ચોવીસ હેતુલક્ષી પ્રશ્નો હોય છે અને દરેક પ્રશ્ન સાચો જવાબ એક ગુણ અપાવે છે, જેનો પ્રશ્નપત્રમાં ક્રમ એકથી ચોવીસ હોય છે. વિભાગ બી અઢાર ગુણના છે, જેમાં તેર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે અને દરેકના બે ગુણ છે. પ્રશ્નપત્રમાં આ વિભાગનો ક્રમ પચીસથી સાડત્રીસ પ્રશ્ન એવી રીતે પ્રશ્નનો ક્રમાંક હોય છે. વિભાગ સી અઢાર ગુણનો છે, જેમાં નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. દરેકના ગુણ ત્રણ છે. આ વિભાગ સીના પ્રશ્ન ક્રમાંક આડત્રીસથી છેતાલીસ હોય છે. વિભાગ ડી વીસ ગુણનો છે, જેમાં આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જ જવાબ આપવાના હોય છે. દરેકના ચાર ગુણ છે અને વિભાગ ડીના પ્રશ્ન ક્રમાંક સુડતાલીસથી ચોપન હોય છે. બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતમાં પ્રકરણવાર પ્રકરણવાર ગુણભાર આપણે આગળ ઉપર જોઈશું. હવે બેઝિક ગણિત સરળતાથી પાસ કરવા માટે શું કરવું? તો મિત્રો, પ્રકરણ છ જે ત્રિકોણ નામનું પ્રકરણ છે એના પ્રમેય તૈયાર કરવા, ખાસ તો પ્રકરણ પાંચ સમાંતર શ્રેણી, પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, પ્રકરણ ચૌદ સંભાવના અને પ્રકરણ સાત યામ ભૂમિતિ. આટલા પ્રકરણ તૈયાર કરી લઈએ એટલે આપણને એંસી ગુણના પ્રશ્ન પેપરમાંથી લગભગ ચાલીસ ગુણના પ્રશ્ન જવાબ મળી રહે, એટલે કે ચાલીસ ગુણ આપણા મેળવી શકીએ. એંસી માર્ક્સના પેપરમાંથી સમાંતર શ્રેણીના આઠ, ત્રિકોણના ચાર, યામ ભૂમિતિના આઠ, આંકડાશાસ્ત્રના ચૌદ, સંભાવનાના દસ, આમ કુલ મળીને ચુમ્માલીસ માર્ક્સની તૈયારી થઈ. એંસીમાંથી તો ઓછામાં ઓછા છવ્વીસ ગુણ જ મેળવવાના છે. છવ્વીસ ગુણ મેળવીએ એટલે પાસ. જ્યારે આંતરિક ગુણ વીસ કે જે પ્રથમ કસોટીના આધારે પાંચ ગુણ, પ્રિલિમના આધારે પાંચ ગુણ તેમજ વર્ગ કાર્ય, ગૃહ કાર્ય, નિયમિતતાના દસ ગુણ એમ શાળા કક્ષાએથી વીસમાંથી ઓછામાં ઓછા સાત ગુણ મેળવવા જરૂરી છે. આમ જોઈએ તો એંસીમાંથી છવ્વીસ અને વીસમાંથી સાત એટલે કે તેત્રીસ માર્ક્સ મેળવીએ એટલે વિદ્યાર્થી ગણિતમાં પાસ થઈ જાય. હવે આપણે વધુમાં વધુ માર્ક્સ મેળવવા ગણિતમાં શું કરવું જોઈએ એની વાત કરીએ તો ગણિત ટેક્સ્ટ બુકના ઉદાહરણ સહિત સ્વાધ્યાયના દાખલાઓ ગણવા જોઈએ. પ્રકરણના ગુણભાર મુજબ મહત્વ આપી એટલો સમય એ માટે પુનરાવર્તનમાં વાપરવો જોઈએ. પ્રકરણ પ્રમાણે હેતુલક્ષી પ્રશ્નો, એક એક માર્કના પ્રશ્નો અન્ય સાહિત્યમાંથી જરૂર તૈયાર કરવા. બીજું, બોર્ડના માર્ચ અને જુલાઈના મળી ચારેક પેપર સોલ્વ કરવા જરૂરી છે. સ્કૂલમાં લેવાતી એકમ કસોટીની પણ ચીવટપૂર્વક તૈયારી કરવી જ જોઈએ. દરેક પ્રકરણના સૂત્રોનું વારંવાર પુનરાવર્તન કરવું. અન્ય શાળા સંકુલના પ્રથમ કસોટી અને પ્રિલિમના પેપર્સ મેળવી સોલ્વ કરવા. મિત્રો, ઓપ્શન સહિત બોર્ડનું પેપર, છ માસિકનું પેપર તેમજ પ્રિલિમ પરીક્ષાનું પેપર એકસો નવ ગુણનું હોય છે, જેમાંથી તમારે પાસ થવા માત્ર છવ્વીસ ગુણ જ લેવાના છે. અને તમે ધારો અને આ માહિતી મુજબ તૈયારી કરો તો એંસીમાંથી એંસી ગુણ પણ મેળવી શકો છો. ગણિતમાં નપાસ થવું તો અઘરું જ છે, સરળતાથી પાસ તો થઈ જ શકાય. મિત્રો, હવે આગળ ઉપર આપણે વાત કરીએ તો પેલું ચેપ્ટર જેમાંથી એ વિભાગમાં બે પ્રશ્નો પૂછાશે, જનરલ વિકલ્પ વિના પણ બે અને જનરલ વિકલ્પ સાથે પણ બે. બહુપદી એ વિભાગ બે, બી વિભાગ બે પ્રશ્નો અને કુલ છ માર્ક્સ, જનરલ વિકલ્પ સાથે અને જનરલ વિકલ્પ વગર. એવી જ રીતે દ્વિચલ સુરેખ સમીકરણ એ વિભાગ બે માર્ક્સ, સી વિભાગ બે પ્રશ્નો, જેથી કરીને એ વિકલ્પ સાથે આઠ ગુણનું અને વિકલ્પ વગર ચાર ગુણનું પૂછી શકે. દ્વિઘાત સમીકરણ એ વિભાગ એક માર્ક, બી વિભાગ એક માર્ક, ડી વિભાગ એક માર્ક, એટલે કે વિકલ્પ વગર પાંચ માર્ક અને વિકલ્પ સાથે સાત માર્ક. સમાંતર શ્રેણી એ વિભાગ બે માર્ક, બી વિભાગ બે પ્રશ્નો, સી વિભાગ એક પ્રશ્ન, ડી વિભાગ એક પ્રશ્ન, એટલે કે વિકલ્પ સિવાય આઠ માર્ક અને વિકલ્પ સાથે તેર માર્ક્સનું પૂછાશે. ત્રિકોણ નામનું ચેપ્ટર છે એ ડી વિભાગમાં બે પ્રશ્નો પૂછાશે, એટલે એમાં ચાર માર્ક્સ અને વિકલ્પ સહિત આઠ માર્ક્સ. યામ ભૂમિતિ એ વિભાગ બે પ્રશ્નો, બી વિભાગ બે પ્રશ્નો, સી વિભાગ બે પ્રશ્નો, આમ વિકલ્પ સિવાય આઠ ગુણ અને વિકલ્પ સાથે અગિયાર ગુણ. ત્રિકોણમિતિનો પરિચય એ વિભાગ બે માર્ક્સ, બી વિભાગ બે માર્ક્સ, વિકલ્પ સિવાય ચાર માર્ક અને વિકલ્પ સાથે છ માર્ક્સ. ત્રિકોણમિતિનો ઉપયોગ બી વિભાગમાં એક પ્રશ્ન, વિકલ્પ સાથે બે માર્ક, વિકલ્પ વિના પણ બે માર્ક્સ. વર્તુળની વાત કરીએ તો એ વિભાગ બે બે પ્રશ્ન, સી વિભાગ બે પ્રશ્ન, આમ જનરલ વિકલ્પ વગર પાંચ ગુણનું અને વિકલ્પ સાથે આઠ ગુણનું પૂછાય છે. વર્તુળ સંબંધિત ક્ષેત્ર જે એ વિભાગમાં બે માર્કના પ્રશ્નો પૂછાય છે, વિકલ્પ સાથે અને વિકલ્પ વિના પણ બે માર્ક્સના પ્રશ્નો હોય છે. પૃષ્ઠફળ અને ઘનફળ એ માર્ક એ વિભાગમાં બે પ્રશ્ન, બી વિભાગમાં બે પ્રશ્ન, આમ મળીને વિકલ્પ વગર અને વિકલ્પ સાથે છ છ માર્ક્સનું પૂછી શકે છે. આ જ રીતે આંકડાશાસ્ત્રની વાત કરીએ તો એ વિભાગમાં ત્રણ, બી વિભાગમાં એક, સી વિભાગમાં એક, ડી વિભાગમાં બે, આમ જનરલ વિકલ્પ વિના ચૌદ માર્ક અને જનરલ વિકલ્પ સાથે સોળ માર્ક્સનું પૂછી શકે છે. સંભાવના એ વિભાગમાં ત્રણ માર્ક, સી વિભાગમાં એક માર્ક, ડી વિભાગમાં બે માર્ક, આમ જનરલ વિકલ્પ વિના દસ માર્ક અને જનરલ વિકલ્પ સાથે ચૌદ માર્ક્સનું પૂછી શકે છે. મિત્રો, જનરલ વિકલ્પ વગર એંસી ગુણનું પેપર છે, જેમાં એ વિભાગ ચોવીસ માર્ક્સનો, બી વિભાગ અઢાર માર્ક્સનો, સી વિભાગ અઢાર માર્ક્સનો અને ડી વિભાગ વીસ માર્ક્સનો હોય છે અને જનરલ વિકલ્પ સાથે કુલ એકસો ને નવ માર્ક્સનું પેપર આપણું હોય છે. આગળ ઉપર વાત કરીએ તો બેઝિક અને સ્ટાન્ડર્ડ આ ગુણભાર પ્રકરણ વાઇઝ શું છે? પેલા પ્રકરણની વાત કરીએ તો બેઝિકમાં બે માર્ક્સ, સ્ટાન્ડર્ડ મેથ્સમાં ચાર માર્ક્સનું પૂછાશે. બહુપદીઓ બેઝિકમાં છ માર્ક્સ, સ્ટાન્ડર્ડમાં છ માર્ક્સ. દ્વિચલ સુરેખ સમીકરણ બેઝિક ચાર માર્ક્સ, સ્ટાન્ડર્ડ આઠ માર્ક્સ. દ્વિઘાત સમીકરણ બંનેમાં પાંચ પાંચ માર્ક્સ. સમાંતર શ્રેણી બેઝિક આઠ માર્ક, સ્ટાન્ડર્ડ છ માર્ક્સ. ત્રિકોણ બેઝિક ચાર માર્ક્સ, સ્ટાન્ડર્ડ પાંચ માર્ક્સ. યામ ભૂમિતિ બેઝિક આઠ માર્ક્સ, સ્ટાન્ડર્ડ પાંચ માર્ક્સ. ત્રિકોણમિતિનો પરિચય બેઝિક ચાર માર્ક્સ, સ્ટાન્ડર્ડ પાંચ માર્ક્સ. ત્રિકોણમિતિનો ઉપયોગ બેઝિક બે માર્ક, સ્ટાન્ડર્ડ ચાર માર્ક્સ. વર્તુળ બેઝિક પાંચ માર્ક, સ્ટાન્ડર્ડ છ માર્ક્સ. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ બેઝિક બે માર્ક્સ, સ્ટાન્ડર્ડ ચાર માર્ક્સ. પૃષ્ઠફળ અને ઘનફળ બેઝિક છ માર્ક્સ અને સ્ટાન્ડર્ડમાં આઠ માર્ક્સનું પૂછાશે. આવી જ રીતે આંકડાશાસ્ત્ર બેઝિકમાં ચૌદ માર્ક્સનું અને સ્ટાન્ડર્ડમાં આઠ માર્ક્સનું પૂછાય છે. જ્યારે છેલ્લું ચેપ્ટર સંભાવના એ બેઝિકમાં દસ માર્ક્સનું અને સ્ટાન્ડર્ડમાં છ માર્ક્સનું પૂછાય છે. આમ મિત્રો, પાસ થવું તો સહેલું જ છે.